તે અત્યંત નબળી ગુણવત્તા વાળું વાપરવામાં આવે છે જેના કારણે ગમે ત્યારે ટાકુ તૂટી પડે તેવી સ્થિતિ છે અને ટાકાની કામગીરીમાં ભયંકર ભ્રષ્ટાચાર થતું હોવાનું કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના શહેરમાં પૂર્વ મહામંત્રી વિજય બાબરિયાએ આક્ષેપોને ફગાવ્યા હતા હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો છે એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાકાનું નિર્માણ થઈ રહ્યું છે કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવ્યો છે ભ્રષ્ટાચાર થયો છે નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને સાઠ સાઠ વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ ભ્રષ્ટાચાર દેખાય છે અને અમે ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની લીલીયાવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણપણે સારી ક્વોલિટીમાં જ જોશે અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કાંઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર હાલમાં એક ટાકો બનાવવામાં આવે છે આ ટાકાની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી રેતી વાપરવામાં આવે છે ધૂળવાળી રેતી છે જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ જ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાકાની અંદર જો આ મટીરિયલથી ટાકો બનાવવામાં આવ્યો છે એ ટાકો ગમે ત્યારે પડી શકે અને મોટી જાનહાનિ થાય અને કોઈ મોટી દુર્ઘટના થાય અને એના કારણે અનેક લોકોને આનો ભોગ બનવું પડે અને ધોરાજીની પ્રજાને પાણીની જે સમસ્યા ઊભી થાય એ સમસ્યાનો પણ સામનો કરવો પડે એવી હાલત હાલમાં ખુલ્લે આમ ન્યા અધિકારીઓ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેની તપાસ કરવી જોઈએ અને આ સ્ટોપ સ્ટોપ પેમેન્ટ કરવું જોઈએ નહીતર આની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય તેવી શક્યતા છે અને લોકોને અનેક લોકોને ભવિષ્યમાં જાન ગુમાવવાનો પણ વારો આવે તેવી પરિસ્થિતિ હાલમાં જે ટાકાની કામગીરી ચાલી રહી છે તેમાં નિર્માણ થાય કૌશલ સોલંકી દુરાજી